નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત હડિયા, Bharat scholars YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પેલા ચેપ્ટરનું એટલે સંખ્યા પદ્ધતિનું આપણે ઉદાહરણ નંબર 8 જોવાનું છે. એમાં શું કીધું? સાબિત કરો કે 1.2727 એવી રીતે કન્ટિન્યુ ચાલુ છે, બરાબર? એટલે આ કેવી છે? અનંત આવૃત છે, બરાબર? શાંત નથી, અનંત આવૃત છે. તો જેટલા અંકો રિપીટ થાય એના ઉપર શું કરવાની હોય? બાર લાઈન કરવાની હોય. એટલે અહીંયા બે અંકો ઉપર લાઈન છે. કોની ઉપર? 2 અને 7. એનો મતલબ એમ કે બે અંકો શું થતા હોય છે? વારંવાર રિપીટ થાય છે. ને કયા સ્વરૂપે લખવાનું છે? તો કે P પૂર્ણાંક અને Q શૂન્યેતરના, એટલે P by Q સ્વરૂપમાં દર્શાવી શકાય કે નહીં એવું આપણે સાબિત કરવાનું છે, બરાબર? તો ચાલો આપણે હવે દાખલાની શરૂઆત કરીએ. ધારો કે x બરાબર 1.2727 ડોટ ડોટ, બરાબર? એનો મતલબ અહીંયા કેટલા અંકો રિપીટ થાય છે? તો કે બે અંકો રિપીટ થાય, બરાબર? તો હવે ધ્યાન આપજો, જેટલા અંકો રિપીટ થાય એટલા 0 વાળી સંખ્યા વડે શું કરવાનો? ગુણાકાર કરવાનો, બંને બાજુ કરવાનો, બરાબર? તો એટલે એ ધ્યાન આપજો, બંને બાજુ 100 વડે ગુણતા, બરાબર? બંને બાજુ શું કરવાનું છે? 100 વડે ગુણવાના છે. ચાલો 100 વડે ગુણીએ. 100 ગુણ્યા x એટલે કેટલા થશે? 100x, બરાબર? હવે જો 1.2727 એને 100 વડે ગુણશું તો 2.2 સ્થાન ખસીને કઈ બાજુ આવશે? જમણી બાજુ. એનો મતલબ એમ કે 1 10 વડે ગુણો તો એક સ્થાન ખસે, પાછળ 10 વડે ગુણો તો બે સ્થાન, એટલે બે સ્થાન ખસશે ને એટલે એમ થઈ જશે 127.2727 આવી રીતે થાય, બરાબર? હવે આપણે અહીંયા જે સંખ્યા આવેલી છે એ સંખ્યાને આપણે એવી રીતે વિભાજન કરવાનું છે કે આપણે અહીં x ની કિંમત મૂકી શકીએ, બરાબર? તો હું અહીંયા જો વિભાજન કરું છું, ધ્યાન આપજો, 100x બરાબર 126 પ્લસ 1.2727 ડોટ ડોટ ડોટ, બરાબર? હવે તમે કહેશો કે સર આ કઈ રીતનું કર્યું? તો જો તમને ન સમજ પડતી હોય તો આપણે ડાયરેક્ટ આમ કરી દેવાનું. શું કરવાનું? 100 વડે ગુણ્યા પછી જે રકમ આવે ને એ રકમ લખવાની, 127.2727, બરાબર? એમાંથી આપણે જે x કરેલો હોય ને, x ધારેલો હોય ને, એ સંખ્યા બાદ કરી દેવાની. શું કરવાની? બાદ કરી દેવાની. એટલે અહીંયા 0 0 0 0, અહીંયા કેટલા આવશે? 126. જો કેટલા? એનો મતલબ એમ કે આ બે નો સરવાળો કરો તો ઉપરની સંખ્યા મળવાની, બરાબર? એટલે અહીંયા કેટલા થઈ? 126 પોઈન્ટ એટલા જે સંખ્યા આપણે હતી એ આપણને મળી ગઈ. હવે ધ્યાન આપજો, અહીંયા કેટલા થયા? 100x બરાબર 126 પ્લસ 1 પોઈન્ટ આની બરાબર તો આપણે શું ધારેલું છે? શરૂઆતમાં ધાર્યો ને, શું ધાર્યું? X ધાર્યો. હવે x plus છે, બરાબરની પેલી બાજુ જાય તો માઇનસ, એટલે ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, 100x minus x બરાબર 126. 100 માંથી એક બાદ કરો એટલે કેટલા થાય? 99. 100 માંથી એક જાય તો કેટલા વધે? તો કે 99x આવે, બરાબર 126. હવે 99 છે ને એ ગુણાકારમાં છે. હવે એને બરાબરની પેલી બાજુ જવા દો તો ધ્યાન આપજો, x બરાબર 126 ના છેદમાં 99, બરાબર. હવે આપણે એને શું કરવાના છે? છેદ ઉડાડવાના છે. હવે જો છેદ ઉડાડો તો તમને મેં કીધું આની પહેલા શરૂઆત કરી ને ત્યારે જ મેં કીધું હતું કે આપણને જો ગણિત તમારું એકદમ પાયો ક્લિયર રાખવું હોય તો તમારે શું કરવું પડે? તો કે 20 ઘડી આવડતા હોવા જોઈએ, બરાબર. સરવાળા, ગુણાકાર, ભાગાકાર આવું બેઝિક તમને આવડતું હોય ને તો ગણિતમાં તમને કોઈ અઘરું નથી આવતું, બરાબર. બાકી તો જે નવું આવે તો શીખવવાના જ છે, પણ અટકીએ ક્યાં? જે તમે ભણીને આવ્યા હોય ને એને રિવાઇઝ કરવાનું. અમે એને કન્સેપ્ટ કહેતા કે આનું આમ કરવાનું એમ, બરાબર. પણ ગુણાકાર ભાગાકાર ને એવું આપણને આવડતું હોવું જોઈએ. 26 126 એટલે 14 નવા 126 છેદમાં 11 નવા 99, બરાબર. 9 9 ગયા તો આવ્યા કેટલા? 11, સોરી 14 ના છેદમાં 11, બરાબર. આપણે કયા સ્વરૂપે દર્શાવવાનું કીધું હતું? તો કે P by Q સ્વરૂપે, બરાબર. તેથી લખી શકાય કે P by Q is equal to 14 ના છેદમાં 11. એટલે આ તમારું સાબિત થઈ ગયું. લખી શકાય? હા, લખી શકાય. અને જો કઈ રીતે લખી શકાય? 14 ના છેદમાં 11 વડે, બરાબર. તો દાખલો એકદમ સહેલો સિમ્પલ છે, બરાબર, કોઈ અઘરું નથી. આગળના જે આની પહેલા જે લેક્ચર લીધો છે, આપણે વિડીયો શૂટ કર્યો, એમાં પણ દાખલા નંબર 7 સુધી જોયેલું છે, બરાબર. તો દાખલા નંબર 7માં પણ આ જ મેથડથી છે. હવે આની પછી ઉદાહરણ નંબર 9 જોવાનું છે, એ પણ સેમ મેથડથી છે, એમાં કોઈ અલગ નથી. ખાલી આપણે એક યાદ એટલું જ રાખવાનું હોય કે જો સંખ્યા કેટલી રિપીટ થાય છે, બે અંક રિપીટ થાય છે કે એક અંક થાય છે. બે અંક હોય તો બંને બાજુ 100 વડે ગુણો, એક અંક હોય તો બંને બાજુ 10 વડે ગુણો, બરાબર. ખાલી આ આપણો મેઇન કન્સેપ્ટ છે. બાકી તો જે જો અમુક દાખલા મેં હમણાં તે એક જોયું હતું પેપરમાં કે આવા દાખલા જીપીએસસી ના જે ગવર્મેન્ટ ગુજરાત ગવર્મેન્ટ એક્ઝામ લઈને એમાં પૂછાય છે આવા દાખલા. તો એમાં લોંગ મેથડ નથી હોતી, એમાં શોર્ટકટ ડાયરેક્ટ શીખવાડતા હોય છે, બરાબર. એનો આપણે એકાદો ક્યારેક વિડીયો શૂટ કરશું, શોર્ટ રીલ્સમાં આપણે જોશું, બરાબર. જો તમને આ દાખલો સરળતાથી સમજાઈ ગયો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, બરાબર. ચાલો આપણે દાખલા નંબર 9 ઉપર જોઈએ.
હવે આપણે ઉદાહરણ નંબર 9 જોવાનું. ઉદાહરણ નંબર 9 માં શું કે સાબિત કરો કે 0.23535 બરાબર આપણે શું કીધું 0.235, એટલે બે સંખ્યા રિપીટ થાય, તગડો અને 5, 3 અને 5 બે રિપીટ થાય છે, બરાબર, બગડો નથી થતો. એટલે બે સંખ્યા ઉપર આપણે શું કરેલી છે? અંડરલાઈન, એટલે 12, એને શું કહેવાય? 12 કહેવાય, બરાબર. અને P by Q સ્વરૂપમાં રકમમાં શું કીધેલું છે? P પૂર્ણાંક Q શૂન્યતર, એટલે શૂન્યતરનો મતલબ એટલે P છે ને એ શૂન્ય ના હોય, બાકી કોઈ પણ સંખ્યા હોય પણ શૂન્ય ના હોય, બરાબર. એવા સ્વરૂપે દર્શાવી શકાય? હા, બરાબર, દર્શાવી શકાય. આપણે સાબિત કરવાનું છે. તો ચાલો ફરીવાર પાછું, ધારો કે x બરાબર લઈ લઈએ 0.23535, બરાબર. આવી રીતે આપણે લઈ લીધું છે, x બરાબર ધારી લીધું. હવે આપણી સંખ્યા કેટલી રિપીટ થાય, કેટલા અંકો રિપીટ થાય? તો 3 5 3 5, એ એટલે બે અંકો રિપીટ થાય વારંવાર. એટલે બંને બાજુ આપણે કેટલા વડે ગુણશું? બે સંખ્યા રિપીટ થતી હોય તો 100 વડે, બરાબર. ચાલો બંને બાજુ 100 વડે ગુણતા, બરાબર. શું કામ બંને બાજુ 100 વડે ગુણીએ છીએ? તો કે બે અંકોનું શું થાય છે? રિપીટેશન થાય છે, બરાબર. અને આવા દાખલા ક્યારે પૂછાય? તો કે જ્યારે સંખ્યા છે એ અનંત આવૃત હોય ને ત્યારે, બરાબર. શાંત હોય એમાં તો આપણે કંઈ કરવાનું જ નહીં, એમાં તો ખબર જ હોય પોઈન્ટ પછી કેટલા અંકો છે, જેટલા અંકો હોય એટલા 0 વાળી સંખ્યા વડે નીચે ભાગાકાર કરી દેવાનો, ઉપરથી પોઈન્ટ દૂર કરો એટલે આપણું કામ પૂરું. અને છેદ ઉડતા હોય તો ઉડાડવાના, બાકી કઈ નવું કરવાનું નથી. પણ જ્યારે અનંત આવૃત આપેલો હોય તો આપણે આ મેથડનો ઉપયોગ કરવાનો રે, બરાબર. એટલે બે અંકો રિપીટ થતા હતા એટલે આપણે 100 વડે શું કરેલો છે? ગુણાકાર કર્યો. ચાલો ગુણાકાર કરીએ. તેથી x ને 100 વડે ગુણો એટલે કેટલા થાય? તો કે 100x થાય, બરાબર. આ સંખ્યાને 100 વડે ગુણો તો કેટલા થાય? તો કે 23.53 53 ડોટ ડોટ ડોટ. હવે કેમ અહીંયા 23 પોઈન્ટ થઈ ગયા? તો પોઈન્ટ ક્યાં છે? બે ની આગળ. એક 0 વાળી સંખ્યા વડે ગુણો તો બે પાસે આવે, એટલે બે સ્થાન ખસશે. કઈ બાજુ બે સ્થાન ખસે? જમણી બાજુ. ચાલો એક સ્થાન અને બે સ્થાન, બે સ્થાને પોઈન્ટ ક્યાં આવે? તો 5 અને 3 ની વચ્ચે, 3 અને 5 ની વચ્ચે, બરાબર, 3 અને 5 ની વચ્ચે આવી, બરાબર. હવે અહીંયા સંખ્યા આપણે કેવી લેવાની છે? તો મેં તમને પહેલા કીધું એનું શું કરવાનું છે? બે ભાગમાં વિભાજન કરવાનું છે. તો મેં કીધું એમ કે 23.53 53, બરાબર. એમાંથી આપણે શું કરવાનું છે? 0.23 આમ જ છે ને, રકમ બરાબર જ છે ને, જોઈ લેજો, બરાબર. એટલે 2 માંથી 3 માં 3 જાય 0, 5 માં 5 જાય તો 0, 3 માં 3 જાય તો 0, 5 માંથી 2 જાય તો કેટલા આવે? 3, બરાબર. અને 23 એમના એમ. તો આ સંખ્યાને આવી રીતે લખી શકાય. તેથી 100x બરાબર 23.3 પ્લસ કેટલા છે અહીંયા, કેટલા આવશે? તો કે પેલું 0.23535 dot dot dot, અને આના બરાબર આપણે શું લેવાનું છે? X લેવાનો છે, બરાબર. તેથી 100x બરાબર 23.3 પ્લસ આની બરાબર શું લેવાનો છે? X લેવાનો છે, બરાબર. હવે x plus છે, બરાબરની પેલી બાજુ જાય તો કે માઇનસ. ધ્યાન આપો, 100x minus x બરાબર 23.3, બરાબર. હવે જો 23 અહીંયા 100x માંથી 1x જાય તો કેટલા વધે? તો કે 99x બરાબર કેટલા આવશે? 23.3. હવે 99 છે એ ગુણાકારમાં છે પેલી બાજુ, બરાબર. હવે બરાબરની આ બાજુ લાવો તો ક્યાં આવશે? ભાગાકારમાં આવશે, બરાબર. તેથી x બરાબર 23.3 ના છેદમાં 99, બરાબર. હજી ઉપર પોઈન્ટ વાળી સંખ્યા છે, ઉપર પોઈન્ટ વાળી સંખ્યાને જો તમારે દૂર કરવો હોય પોઈન્ટ, તો ઉપર નીચે 10 10 વડે શું કરવાનો? ગુણાકાર કરવાનો. શું કરવાનો? ગુણાકાર. તેથી x બરાબર, જો પોઈન્ટ પછી એક સંખ્યા છે એટલે 1 0 વડે ગુણાકાર કરવાનો, એના જોડે ભાગાકાર. કેમ ભાગાકાર ને ગુણાકાર? કેમ કે આપણી ઘરની તો સંખ્યા છે નહીં, તો હાલો મનમાં આવ્યું એટલે ઉપર ગુણી નાખ્યા, બરાબર. ઉપર ગુણ્યા છે તો નીચે ભાગાકાર પણ કરવો પડે, બંનેને મન દુખ ન થાય, બરાબર. નકર કે પેલા ને આપ્યા, મને કેમ ન આપ્યા? ચાલો જોઈએ તો કે 23.3 ગુણ્યા 10 એના છેદમાં 99 ગુણ્યા 10. ઉપર નીચે પોઈન્ટ દૂર કરવા માટે ઉપર નીચે કેટલા કેટલા વડે ગુણી નાખ્યા? 10 10 વડે. તેથી x બરાબર અહીંયા શું થઈ જશે? પોઈન્ટ દૂર થઈ જાય, બરાબર. અને છેદમાં કેટલા આવે? 990 આવે. તો આ તમારો શું આવી ગયો? જવાબ આવી ગયો, બરાબર. તો આને જો p by q સ્વરૂપમાં આપણે આમ લખી શકાય. તેથી આપણે કહેવાનું કે આપણે કોને દર્શાવવાનું હતું? તો કે 0.235 ને કયા સ્વરૂપમાં લખવાનું છે? તો કે p by q સ્વરૂપમાં. તો p by q સ્વરૂપમાં શું થાય? તો કે 2 3 3 છેદમાં 990, બરાબર. આ તમારું શું આવી ગયું? સાબિતી આવી ગઈ કે હવે સાબિત થાય છે. એટલા સહેલા સરળ અને દાખલા છે, બરાબર. આ દાખલા તો મોસ્ટ ઓફ imp છે, એટલે આ યાદ જ રાખવાનો, કોઈ દાખલો હોય હોય ને હોય જ છે, બરાબર. જો ફરી એકવાર દાખલો સરળતાથી જો તમને સમજાણો હોય તો વિડીયોને લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં, બરાબર. તો સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને અને વિડીયોને શેર કરી દેજો, બરાબર. ચાલો હવે આપણે જોઈએ ઉદાહરણ નંબર 10 ઉપર. ચાલો હવે ઉદાહરણ નંબર 10, એમાં શું કીધું? 1 ના છેદમાં 7 અને 2 ના છેદમાં 7 વચ્ચેની એક અસમય સંખ્યા શોધવાનું છે, બરાબર. અસમય સંખ્યા શોધવાનું છે. હવે તમને સમય અને અસમય મેં પહેલેથી જ ભણાવી દીધું, બરાબર. તેમ છતાં પણ હું અત્યારે તમને સમજાવી દઉં. સમય સંખ્યા કોને કહેવાય? તો કે P by Q સ્વરૂપમાં લખી શકાય ને એને, બરાબર. અસમય સંખ્યા આ સ્વરૂપમાં ન લખી શકાય, બરાબર. ને કેવી હોય? વર્ગમૂળમાં 2 હોય, વર્ગમૂળમાં 3, વર્ગમૂળમાં 5, પાય, બરાબર, એક્સ્ટ્રા જે કંઈ પણ હોય એ, બરાબર. અલગ અલગ આવી આવી સંખ્યાઓ હોય. પછી હવે જો પોઈન્ટ દશાંશમાં પણ હોય, બરાબર. હવે જો દશાંશમાં કેવું કોને કહેવાય ધ્યાન આપજો. હવે જો પોઈન્ટ પછી માની લો કે 1 5 2, પછી પાછું સંખ્યા રિપીટેશન થાય 1 5 2, બરાબર. આવી રીતે સંખ્યાનું શું થાય? રિપીટ થાય, આખી ક્રમ શ્રેણીમાં ચાલવું જોઈએ. જો 1 5 2 1 5 2 આવી રીતે કન્ટિન્યુ ચાલતું હોય તો આવી સમય સંખ્યા બને છે, બરાબર. પછી શાંત આવૃત હોય, કેવો હોય? શાંત અભિવ્યક્તિ હોય, કેવો હોય? શાંત અભિવ્યક્તિ હોય તો પણ, એટલે દશાંશ સંખ્યામાં માનો કે 0.25, આ કેવું છે? શાંત છે, બરાબર. તો આ પણ સમય સંખ્યા કહેવાય. અને અનંત ચાલે તો પણ સમય સંખ્યા કહેવાય. પણ અસમય સંખ્યા કોને કહેવાય? તો કે આ બે માંથી એક કે ન હોય. અનંત ચાલે, માનો કે 0.1 2 4 6 8 1 8 2 5, આમ અનંત સુધી ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે. પણ આમાં શું કોઈ પેટર્ન નથી બનતી. 1 2 4, પછી 6 આવ્યું, પછી 8 આવ્યું, પછી પાછું અહીં 1 અહીં 1, પછી 1 પછી 2 આવો જો અહીંયા કેટલા આવ્યા? 8, પછી 4 આવો જો અહીંયા 2 આવ્યા, પછી 6 આવો જો અહીંયા 5 આવ્યા. એટલે આવી કોઈ શ્રેણી ન બને ને પોઈન્ટ પછી, તો એવી સંખ્યાને આપણે કેવી કહીએ છીએ? અસમય સંખ્યા કહીએ, બરાબર. તો આપણે આ બંનેની વચ્ચે એક સંખ્યા લખવાની છે જે કેવી હોવી જોઈએ? અસમય સંખ્યા હોવી જોઈએ. તો ચાલો જોઈએ આપણે. પેલા તો આપણે આ સંખ્યા અને આ સંખ્યાની વચ્ચે આપણે પેલા આ સંખ્યાને આપણે દશાંશમાં ફેરવીશું. શેમાં ફેરવીશું? દશાંશમાં. તો ધ્યાન આપો, 1.7 બરાબર. હવે એકને જો નો પોઈન્ટ તો આપણે એક ભાગ્યા કેટલા કરવાના? 7 કરવાના. ભાગ નો ચાલે એટલે 0 પોઈન્ટ બરાબર અહીંયા 0, 7 એકા 7, 10 માંથી 7 જાય તો 3, બરાબર. અંકો 0, 7 ચોક 28, બરાબર 2 આવ્યા, બરાબર. 7 દુ 14, બરાબર 14 એટલે કેટલા આવ્યા? 6 આવ્યા. 7 અઠા 56, બરાબર કેટલા આવ્યા? 4 આવ્યા એટલે 40. 7 પંચા 35, બરાબર કેટલા આવશે અહીંયા? 5 આવશે એટલે 50. સત્યુ સત્યુ 49, 1 આવ્યો, બરાબર 1 આવ્યો એટલે અહીંયા કેટલા 0 મૂકવાના? 7 એકા 7. હવે જો અહીંયાથી સંખ્યાનું રિપીટેશન ચાલુ થાય, 1 4 2 8 5 7. હવે પાછું આવશે 1 4 2 8, એટલે અહીંયાથી સંખ્યાનું શું થાય છે? રિપીટ થવાનું ચાલુ થાય. એટલે આપણે લખી નાખીએ 0 1 4 2 8 5 7. આ સંખ્યા ઉપર હું શું કરી દઉં? બાર કરી દઉં. એનો મતલબ એમ કે એટલી સંખ્યા શું થાય છે? ફરીવાર ફરીવાર પાછી રિપીટ થાય છે, બરાબર. હવે આવી જ રીતે સેમ પદ્ધતિથી કોનું લેવાનું છે? તો કે આ 2 ના છેદમાં 7 આનું લેવાનું છે. હવે 2 ના છેદમાં 7 છે, આપને ખબર છે કે 2 ના છેદમાં 7 છે, બરાબર. તો શું પાછો આને આવી રીતે ભાગાકાર કરશું? બરાબર. તો પાછો ભાગાકાર કરવાનો, ભાગાકાર ન કરવો હોય તો આપને ખબર છે કે અહીંયા 1 છે, અહીંયા 2 છે, એટલે આ સંખ્યાના શું થઈ જાય? ડાયરેક્ટ ડબલ થઈ જાય, બરાબર ને? ડબલ જ થઈ ને, કેમ કે આ સંખ્યાને મારે કેટલા વડે ગુણવાના? 2 વડે ગુણો એટલે આ જવાબ આવી જાય. જો ન આવડે તો પાછું તમારે આ જ રીતે કરવાનું, બરાબર. અહીંયા આવ્યો 0 પોઈન્ટ, બરાબર 7, એટલે 0, 7 દુ 14, 20 માં એટલે 6 આવ્યા, બરાબર. એટલે અહીંયા 60 થઈ ગયા. 7 અઠા 56, બરાબર કેટલા આવશે? 4 આવશે. 7 પંચા 35, બરાબર 5 આવશે. સત્યુ સત્યુ 49, 1 આવ્યો એટલે 0, 7 એકા 7, કેટલા આવશે પાછા અહીંયા? 3 એટલે 30, 7 ચોક 28, કેટલા આવશે? 2 એટલે 20 કહેવાય, બરાબર. 20 તો અહીંયા હતા જ, પાછા 20 આવ્યા, એટલે આ સંખ્યા અહીંયા તમારે લખી નાખવાની કેટલી? તો કે 0.285714. આ સંખ્યા શું થાય છે? રિપીટ થાય છે, એટલે એના ઉપર શું કરી દેવાનો? બાર કરી દેવાનો. ધ્યાન આપજો.
ચાલો હવે ધ્યાન આપો. મેં એમ કીધું ડબલ કરવાના છે. 7 દુ 14, 14 નો ચોકડો વધી પડી 1, 5 દુ 10, 10 ને 1 11, 11 નો એકડો વધી પડી 1, 8 દુ 16, 16 ને 1 17, 17 નો સાતડો વધી પડી 1, 2 દુ 4, 4 ને 1 5, 4 દુ 8, 1 દુ 2, થઈ ગયા ડબલ, બરાબર. હવે હું કીધું આ બંનેની વચ્ચેની સંખ્યા લેવાની છે. અહીંયા અંકો કેવા થાય છે? રિપીટ થાય છે. કેવા થાય છે? રિપીટ થાય છે, બરાબર. હવે અહીંયા અંકો રિપીટ થાય. હવે આપણે એવી સંખ્યા લેવાની છે અસમય સંખ્યા કે જે કન્ટિન્યુ ચાલે. તો એવી કોઈ પણ સંખ્યા લઈ શકો તમે, કોઈ પણ સંખ્યા. માની લો કે હું અહીં લઉં 0.15, બરાબર. પછી 1 0 મૂકો, પાછું લખ્યું 1 5, સર પાછી રિપીટ તો થઈ છે. પછી અહીં 2 0 લખ્યા, પાછી લખી 1 5, પછી 3 0 લખ્યા. આ લખી શકો, પછી તમે આમે લખી શકો 0.105 00 1005 30 1005, બરાબર. આવી રીતે શું થાય? અનંત સુધી ચાલ્યા કરે, તો કોઈ ફિક્સ પેટર્ન નથી. 1 0 5 પાછા 00 આવ્યા, 1 0 5 પાછા 3 0 આવ્યા. તો આવી સંખ્યા કન્ટિન્યુ જે ચાલ્યા કરે, બરાબર ને, કોઈ પેટર્ન ન બનાવે તો એવી સંખ્યાને કેવી કહેવાય? અસમય સંખ્યા કહેવાય, બરાબર. તો અહીંયા તમારો દાખલો પૂરો થઈ ગયો. બસ આટલું જ હતું. પેલા આ બેને શું કરવાનું? દશાંશમાં દર્શાવવાનું હતું. પછી આ બંનેની વચ્ચેની, બંને વચ્ચે એટલે ક્યાંથી લેવાનું? 0.14 છે ને, અહીંયા 28 છે, તો 14 થી લઈને એટલે કે 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25 ને 26, 27 સુધીની કોઈ પણ આગળના અંકો લઈ લેવાના, પાછળના અંકો પેટર્ન ન બને ને એવી રીતે તમારે સેટ કરવાના. તો તમને કેવી સંખ્યા મળશે? અસમય સંખ્યા મળશે, બરાબર. તો આજે આ અહીંયા આપણે વિડીયોને શું આપણે આજનો લેક્ચર અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી એકવાર જો તમને દાખલો સરળ ભાષામાં સમજાણો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને શું કરો? સબસ્ક્રાઇબ કરો, બરાબર. અને વિડીયોને બને એટલો શેર કરો તમારા ફ્રેન્ડ સર્કલમાં ને એમાં, જેથી કરીને એ લોકોને પણ લાભ મળે, બરાબર. ચાલો આજે અહીંયા રાખીએ. વંદે માતરમ.